આવતીકાલે એકવીસ ઓગસ્ટે ભારત બંધના એલાનનું કરતા પોસ્ટરો રાજપીપળા અને ડેડિયાપાડામાં ઠેર ઠેર મારવામાં આવ્યા છે.
અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને મળતા અનામત વર્ગીકરણમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા એક ચુકાદાની સામે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સંયુક્ત સંઘર્ષ મોરચા દ્વારા આવતીકાલે એકવીસ ઓગસ્ટે વિરોધ કરતા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ મુદ્દાને લઈને થોડા દિવસો પહેલા વડોદરાના સર્કિટ હાઉસમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને અન્ય આદિવાસી સમાજના નેતાઓની સાથે બેઠક થઈ હતી અને તેમણે એકવીસ ઓગસ્ટે ભારત બંધના એલાન કર્યું. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા મનસુખ વસાવાને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું કે જો તેઓ નકલી આદિવાસી હશે તો આ બંધના સમર્થનમાં નહીં જોડાય તેમ કહી તેમણે એક વિવાદનો મધપૂડો છંછેડ્યો હતો.
ત્યારે હવે આવતીકાલે એકવીસ ઓગસ્ટના ભારત બંધના એલાનને સમર્થન આપતા પોસ્ટરો રાજપીપળા અને ડેડિયાપાડાના બજારમાં લાગ્યા છે. આવતીકાલે આ બંધની અસર કેટલી અને કેવી જોવા મળશે, નર્મદા લાઈવ તમારી સુધી આ માહિતી પહોંચાડશે.